તાલુકાના સારોલી ચીકણા જંગલની હદ પાસે બકરા ચરાવતા વૃદ્ધ પર રીંછે હુમલો કર્યો હતો, જેને લઈને ગંભીર ઈજાગ્રસ્ત વૃદ્ધને વિજયનગર બાદ સારવાર માટે હિંમતનગર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે અમદાવાદ સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. વન વિભાગને જાણ થતાં વન વિભાગ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતના સાબરકાંઠાના વિજયનગરમાં રીંછે માનવી પર હુમલો કર્યો હતો. વિજયનગર તાલુકાના સારોલી ચીકણા જંગલની હદ પર રીંછનો હુમલો. માલિક ખેતરમાં પશુ ચરાવતા હતા, તે દરમિયાન અચાનક હુમલો થયો હતો. રીંછના હુમલાથી પૂરા વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. અસોડ અળખાજી પિથાજી 62 વર્ષીય ઉપર જંગલમાંથી અચાનક રીંછ સામે આવી જતા હુમલો થયો હતો. આમ હુમલો થતાં માથાના અને છાતીના ભાગે તેમજ શરીરે મોટી ગંભીર ઈજાઓ પહોંચતા વિજયનગર બાદ હિંમતનગર સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રીંછનો હુમલો થતાં ફોરેસ્ટ વિભાગ હરકતમાં આવ્યો છે. ફોરેસ્ટની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. હુમલો થતાં વન વિભાગે હાલમાં એક આક્રમક રીંછની શોધ શરૂ કરી દીધી છે. આ અંગેની વિગત એવી છે કે વિજયનગર તાલુકાના સારોલી ચીકણા ગામે જંગલની હદ પાસે પોતાના ખેતરમાં પશુ ચરાવતા રીંછે માનવી પર હુમલો કર્યો હતો અને હુમલો 62 વર્ષીય અળખાજી પિથાજી અસોડ ઉપર રીંછે હુમલો કર્યો હતો, જેને લઈને વૃદ્ધને હાથના ભાગે, મોઢાના ભાગે, માથાના ભાગે અને છાતીના ભાગે હુમલો કરીને ગંભીર ઈજાગ્રસ્ત કર્યા હતા. ત્યારબાદ ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર માટે તાત્કાલિક વિજયનગર રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવાયા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે હિંમતનગર ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સોમવારે રાત્રે લાવ્યા હતા, જ્યાંથી સારવાર આપીને વધુ સારવાર માટે અમદાવાદ સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. રીંછનો માનવ પર હુમલાના બનાવની જાણ વન વિભાગને થતાં વન વિભાગ હરકતમાં આવ્યું હતું અને ઘટના સ્થળે પહોંચ્યા બાદ કાર્યવાહી શરૂ કરી હતી. આ અંગે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં આસિસ્ટન્ટ આરએમઓ ડોક્ટર વિપુલ જાનીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે રાત્રે 8 વાગ્યાના પહેલા રીંછના હુમલામાં ઈજાગ્રસ્ત અળખાજી અસોડને લાવવામાં આવ્યા હતા, જેમની ઇમરજન્સીમાં સારવાર કરીને વધુ સારવાર માટે અમદાવાદ સિવિલ ખસેડવામાં આવ્યા છે.